તો આજે આપણે જોઈશું મિત્રો કે વર્ગ અને વર્ગમૂળ. આગળ આપણે જોઈ ગયા કે વર્ગ કેવી રીતે કરવાનું અને આ ચેપ્ટરમાં આપણે જોઈશું કે વર્ગમૂળ કેવી રીતે તેનું કાઢી શકાય. તો આપણે પહેલાં કોન્સેપ્ટ કે ક્લિયર હોવો જોઈએ, જેમાં કે આપણે વર્ગ કાઢવાની કેટલીક ટ્રીકોથી આપણે વર્ગ કાઢ્યા હતા, ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ અને પછી આજે જોઈએ વર્ગમૂળ, તેથી આપણું આ ચેપ્ટર પૂરું થાય. પહેલાં આપણે જોઈએ વર્ગમાં કે કોઈ સંખ્યા છે એનો આપણે વર્ગ કેવી રીતે કાઢતા. જેમ કે વર્ગમાં હું લખું છું 64, તો આ 64નો વર્ગમૂળ આપણે પહેલાં કેવી રીતે કાઢતા તો ખબર છે. પહેલાં કે એકમનો અંકનો સ્થાન નક્કી કરો, એટલે કે 4નો વર્ગ નક્કી કરો. 4નો વર્ગ થાય છે 16, એટલે 16નો સગડો બીજી તરીકે 1 આવે છે, જે 1 રાખવાનો છે. પછી આ 3નો ગુણાકાર કરવાનો, 6 ચોક 24, 24 દુ 48, 48માં પછી 1 આ વધી નાખવાની એટલે 49, 49નો હું નવડો લઈશ, અહીં ચોગડો બીજી તરીકે રાખીશ. પછી હું દશકના અંકનો મતલબ કે વર્ગ કરીશ, 6નો વર્ગ 36 થાય, 36માં 4 નાખીશ એટલે 40 થશે. આ આપણે આવી રીતે વર્ગ કરવાની ટ્રીક જોઈ હતી. અને આપણે 5 વાળી પર વર્ગ કરવાની ટ્રીક જોઈ હતી. એક જોઈએ જેમ કે 75નો વર્ગ. 75નો વર્ગ બે રીતે થાય છે. પહેલી રીતે આપણે આ રીતે કરીએ તો કે 5 25નો પાંચડો, બીજી પડી 2, પછી આનો ક્રમ વાય કરીએ કે 7 પંચું 35, 35 દુ 70, 70 ને 2 72નો બગડો, બીજી પડી 7, પછી 7નો વર્ગ કરીએ 70 70 49, 49 ને 7 56 થાય છે. હવે આની 5ની પ્રોફેશનલ ટ્રીક કઈ છે ખબર છે? જેમ કે 5નો વર્ગ છે, આ એકમનો અંક છે 5, 5નો વર્ગ ડાયરેક્ટ કરી નાખવાનો તો 25 થશે. પછી 7 પછી કઈ સંખ્યા આવે છે? 7 પછી 8 આવે છે, તો 7 અહીં 8 વડે હું ગુણીશ તો 7 7 8 6 થાય છે 56. તો આ 5 વાળી મતલબ કે 5નો વર્ગ કરવાની ટ્રીક હતી, 7 8 56. હવે આપણે જોઈશું કે વર્ગમૂળ કેવી રીતે કાઢી શકાય. આ તો આપણે વર્ગ કરવાની કેટલીક બેઝિક ફોર્મ્યુલા જોઈ કે વર્ગ આવી રીતે કાઢી શકાય છે. વર્ગમૂળ કરવાની કેટલીક ટ્રીક જોઈએ તો વર્ગમૂળમાં એવું હોય છે મિત્રો કે વર્ગમૂળમાં કઈ અમુક એક એવા અંકો હોય છે જેનું વર્ગમૂળ નીકળે અને અમુક એવા અંક હોય છે જેનું વર્ગમૂળ ના નીકળે. એ આપણે કેવી રીતે નક્કી કરી શકાય? જેમ કે આપણે એક અહીં લખીશું 1થી 10 સુધી અંક અને એનું જોઈએ કે કઈ કઈ સંખ્યાનો એકમનો અંક આ હોય તો તેનું વર્ગમૂળ નીકળે અને વર્ગમૂળ ન નીકળે. તો હું લખું છું જેમ કે હવે આમાં આપણને ખબર છે પડશે કે કઈ લાસ્ટમાં કયા એકમના અંક તરીકે કયો અંક હોય તો તેનું વર્ગમૂળ નીકળે અને કયો અંક ના હોય તો તેનું વર્ગમૂળ ના નીકળે. દાખલા તરીકે હું એમ કહેવા માંગુ છું કે 24 0 1 હોય, 24 0 6 હોય, તો આ બેથી ખબર શી પડે કે આનું વર્ગમૂળ નીકળે કે ના નીકળે. તો આપણે એકમના અંક દ્વારા નક્કી કરી શકીએ કે આનું વર્ગમૂળ નીકળશે કે ના નીકળે, તે આપણે ઓના આધારે પણ ખબર પડે છે. જેમ કે 0નું છે તો 0નું વર્ગમૂળ નીકળે છે. અત્યારે એટલું યાદ રાખો, હું તમને શોર્ટકટ ટ્રીકને બધું જણાવું છું કેવી રીતે નીકળે કેવી રીતે ના નીકળે. તો અત્યારે 0નું જ વર્ગમૂળ નીકળે છે એમ સમજો, 1નું વર્ગમૂળ પણ નીકળે છે તો 1નું વર્ગમૂળ પણ નીકળે છે, 2નું વર્ગમૂળ તો 2નું વર્ગમૂળ નીકળતું નથી. એટલે કે લાસ્ટમાં 0 અંક તરીકે હું લખું છું 24 0 2, તો આ બે અંક હોય તો આનું વર્ગમૂળ નીકળશે નહીં. પછી 3નું તો 3નું પણ કંઈ ના કે 3નું પણ ના નીકળે, 4નું આ 4નું નીકળશે, 5નું 5નું પણ નીકળશે, છનું પણ કંઈ નીકળશે, સાતનું નહીં નીકળે, આઠનું પણ નહીં નીકળે અને નવનું નીકળશે. હવે આ આપણને ખબર કેવી રીતે પડે કે એકમના અંક તરીકે 0 હોય, 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, 5, 6, 7, 8 કે 9 હોય તો એનું વર્ગમૂળ નીકળે ના નીકળે એ કેવી રીતે યાદ રાખીશું? એની પણ આપણી પાસે શોર્ટકટ ટ્રીક છે. પહેલાં આપણે યાદ રાખો કે એકમનો અંક તરીકે 2, જો કઈ કઈ, તો કે 2, 3, 7 કે 8, આ એકમનો અંક તરીકે હોય તો આનું વર્ગમૂળ નીકળશે નહીં. હું અહીંયા સાઈડમાં લખી દઉં છું વર્ગમૂળ નિશાની યાદ કરું છું તો વર્ગમૂળ નહીં નીકળશે નહીં. આની નિશાની યાદ રાખવાની કે આ બતાવ્યું છે એના આધારે કે આ એકમનો અંક તરીકે હોય તો આનું વર્ગમૂળ નીકળશે નહીં. જેમ કે 2, 3, 7, 8 અને 8. એના સિવાયની દરેક હોય, જેમ કે 0, 1, 3, 0, 1, પછી કે 4 છે, 5 છે, 6 છે અને 9 છે, આનું વર્ગમૂળ નીકળશે. પણ આ 2, 3, 7, 8 હોય તો તેનું વર્ગમૂળ આપણે નીકાળી શકતા નથી. આમાં એવું હોય છે વર્ગમૂળમાં એક પોઈન્ટ, એ પણ એક પોઈન્ટ યાદ રાખવાનું કે પૂર્ણ વર્ગ કોને કહેવાય, પૂર્ણ ઘન કોને કહેવાય, કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે, પૂર્ણ ઘન નથી, એ પણ આપણે આની સાથે જોતા જઈશું. તો આપણે પહેલાં આ ખબર પડી કે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 આ રીતે 1થી 10 સુધીની સંખ્યા છે જેમાં કે આનું વર્ગમૂળ ન નીકળે તો કે 2, 3, 7, 8નું વર્ગમૂળ નીકળતું નથી, બાકી દરેક અંકનું વર્ગમૂળ નીકળે છે. હવે આપણે એનું પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘનની જોઈએ અને ત્યારબાદ વર્ગમૂળ કરવાની ટ્રીક જોઈએ. હું આના માટે તમને કેટલીક ટ્રીક આપું છું કેવી રીતે યાદ રાખી શકાય કે આ સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે કે નહીં નીકળતું. તો એક સૂત્ર છે એ આપણે વર્ગમૂળમાં પણ કામ આવશે, જે આગળ જોતા જોઈએ અને હાલ એમને એમ રાખીએ છીએ. હવે જો કે આપણે કે પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન કેવી રીતે સંખ્યા હોય કે કેનો પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય કે પૂર્ણ ઘન કહેવાય ના કહેવાય એ આપણે નક્કી કરીએ. તો હું પહેલા અહીંયા લઉં છું કે પૂર્ણ વર્ગ. તો હું અહીંયા પૂર્ણ વર્ગ સંખ્યા લઉં છું. જેમ કે પૂર્ણ વર્ગમાં કેવું હોય છે ખબર છે કે પૂર્ણ વર્ગમાં કોઈ સંખ્યા છે, જેમ કે આપણે કોઈ સંખ્યાનો વર્ગ છે જે કે પૂર્ણ વર્ગ છે કે નહીં તે આપણે કેવી રીતે ડિસાઈડ કરી શકીએ છીએ. જેમ કે આપણે કોઈ 1થી 10 સુધીના છે, 11થી 20 સુધીના છે, 20થી 30 સુધીના છે, 30થી 31થી 40 સુધીના છે, એકથી અનેક સુધીમાં મતલબ વર્ગ છે. તો કઈ સંખ્યા તે પૂર્ણ વર્ગ છે અને કઈ નથી તે આપણે કેવી રીતે જાણી શકીએ? તો પૂર્ણ વર્ગમાં કેવું હોય છે, જેમ કે ખબર છે આપણે કોઈ સંખ્યાનો પૂર્ણ વર્ગ કરીએ છીએ, જેમ કે એકનો વર્ગ જોઈએ 1, બેનો વર્ગ જોઈએ 4, ત્રણનો વર્ગ જોઈએ 3 તરી 9, ચારનો વર્ગ જોઈએ 16, પછી 4નો વર્ગ 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 70, સીધો 49, 1 6 64, 90 90 81 અને 10નો વર્ગ 100. આટલા સુધી રાખું છું. આમાં કેવી રીતે કરી શકાય કે તો આપણે અહીં જોયું કે એકથી મતલબ કે પૂર્ણ વર્ગ કેને કહેવાય કે 1, 4, 9, 16, 25, 36, 39 આ પૂર્ણ વર્ગ સંખ્યા છે. હવે પૂર્ણ વર્ગ સંખ્યામાં આપણે પૂર્ણ વર્ગ સંખ્યા કઈ નથી તો આપણે કેવી રીતે નક્કી કરીએ? જેમ કે આ બેની વચ્ચે જો આ તો સંખ્યા આવી ગઈ આપણે, આ જે સંખ્યા આવી 1, 4, 9, 16, 25, 36, 49, 64, 81, 100, આના વર્ગ જો આપણે એક લીધું, 1 અને 4ની વચ્ચે કઈ કઈ સંખ્યા હતી તો 2 અને 3, પછી 4 અને 9ની વચ્ચે કઈ કઈ સંખ્યા હતી 5, 6, 7 અને 8. આ જે સંખ્યા આવે છે ને જેનું વર્ગમૂળ નીકળે છે અને જેનું વર્ગમૂળ નથી નીકળતું, આ પૂર્ણ વર્ગ સંખ્યા ના કહેવાય. આ આપણું પૂર્ણ જેનો વર્ગ નીકળતો હતો તે આપણે પૂર્ણ વર્ગ કીધું, પણ જેનો વર્ગ નથી નીકળતો તો તે આપણે પૂર્ણ વર્ગ સંખ્યા કહી શકાય નહીં. હવે આપણે એવી જ રીતે પૂર્ણ ઘન સંખ્યા જોઈએ. પૂર્ણ ઘનમાં પણ એવી જ રાખવાનું, જેમ કે 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 3નો, 2નો ઘન 8 થશે, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729 અને 10નો ઘન 1000 થાય છે. તો આની વચ્ચે જે આપણે આવી છે પાછું લઈએ કે 1થી 8 વચ્ચે કઈ કઈ સંખ્યા આવે છે, તો 1થી 8 જોઈએ 2, 3, 4, 5, 6, 7. આ જે સંખ્યા છે ને, આ જે સંખ્યા એનો મતલબ કે આ પૂર્ણ વર્ગ આપણે પૂર્ણ ઘન સંખ્યા કહી શકાય નહીં. જેનો વર્ગ ઘન નીકળે છે તે આપણા માટે પૂર્ણ ઘન કહેવાય, બાકી જેનો ઘન નથી નીકળતો તે આપણા માટે પૂર્ણ ઘન કહેવાશે નહીં. હવે આપણે પૂર્ણ ઘન અને પૂર્ણ વર્ગની ટ્રીકો જોઈ નાખી, જેમાં કે પૂર્ણ વર્ગ કોને કહેવાય, જેનો વર્ગ નીકળતો હોય તે આપણા માટે પૂર્ણ વર્ગ છે અને પૂર્ણ ઘનમાં જેનો પૂર્ણ ઘન નીકળતો હોય તે આપણા માટે પૂર્ણ ઘન છે. હવે આપણે જોઈએ કે ઘન વર્ગમૂળ કરવાની કેટલીક ટ્રીકો, એમાં પહેલા આપણે મને ટ્રીક જોઈએ કે આ કેવી રીતે કરી શકાય છે. હા, તો આપણે મિત્રો જોઈએ કે ઓને કે આપણે યાદ કઈ રીતે રાખી શકીએ કે વર્ગમૂળ કરવા માટે કઈ કઈ ટ્રીક છે. તો આમાં આપણે કોનું વર્ગમૂળ નીકળે અને કોનું વર્ગમૂળ ન નીકળે. મેં તમને પહેલાં પણ કીધેલું છે કે કોનું વર્ગમૂળ નીકળે છે અને કોનું વર્ગમૂળ ન નીકળે. તો વર્ગમૂળ નથી નીકળતી એવી સંખ્યા હું લખું છું, જેમ કે વર્ગમૂળ ન નીકળે, એટલે કે એકમના અંક તરીકે 2, 3, 7 કે 8 હોય, એકમના અંક તરીકે 2, 3, 7 કે 8 હોય તો તેનું વર્ગમૂળ નીકળતું નથી. પણ આ જે વર્ગમૂળ નીકળે છે તેને કેવી રીતે યાદ રાખી શકાય તેની હું ટ્રીક આપું છું. જેમ કે અહીં 0 છે તો 0 તો 0 લખવાનું, 5 છે આ તો કે 5 પણ છે, 5 પણ લખો. અને આના આધારે આપણે કેવી રીતે વર્ગમૂળ નીકાળી શકીએ છીએ તેની પણ અહીંથી ટ્રીક મળી જાય છે. પછી અહીં લખું છું 1, પછી લઉં છું 4, પછી લઉં છું 5, પછી લઉં છું 6. આ ટ્રીક યાદ રાખીશું તો આપણને ખબર પડી શકે છે કે આ જે સંખ્યા છે આ હોય તો વર્ગમૂળ નીકળે, બાકી આ જે સંખ્યા આપણને એકમના અંક તરીકે જોવા મળે તો આનું વર્ગમૂળ નીકળી શકતું નથી. જે લાસ્ટમાં દાખલા તરીકે હું લઉં છું કે 24 0 1 અને 24 0 3, તો આપણને ખબર પડી જાય કે 0 1 છે, 0 1 છે તો આનું વર્ગમૂળ નીકળશે, પણ આનું વર્ગમૂળ નીકળતું નથી. શું કામ કે પાછળ એકમના અંક તરીકે 3 છે અને 3નું વર્ગમૂળ આપણે કાઢી શકતા નથી. તો આને આપણે કેવી રીતે યાદ રાખીએ? 0 5 1 4 5 અને 6, આના આધારે શું ખબર પડે કે તો કે વર્ગમૂળ આ એકમના અંક તરીકે હોય તો વર્ગમૂળ નીકળે છે. બીજી વાત કે આપણે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કાઢતા હોય તો તેના આધારે આ આપણી ટ્રીક છે જેના આધારે આ આપણને ખબર પડશે કે કેવી રીતે વર્ગમૂળ કાઢી શકાય. તો આની સામે હું લખું છું કે કઈ કઈ સંખ્યા આની સાથે યાદ રાખવાની છે. તો હું અહીંયા લખું છું કે કઈ કઈ સંખ્યા આની સાથે યાદ રાખવાની છે. જેમ કે 0 માટે તો આ બંને તો એમને એમ આવશે, બરાબર? આ બંને તો એમને લખી દીધા. હવે 1 માટે હું 1 લખું છું, પછી અહીં એકડી બોલતી જવાની છે, 1, પછી 2, પછી 3, પછી 4, પછી 5ની યાદ રાખવાનું, 5 તો કારણ કે આવી ગયા છે. પછી અહીંથી ઊંધું ચાલુ કરવાનું, જેમ કે 6, પછી 7, પછી 8, પછી 9. હવે જો આ શું કહેવા માંગે છે હું સમજાવું. જેમ કે આપણે 0નો એકમનો 0 લીધો, 5નો 5 લીધો, 1નો 1 લીધો, 4નો 2 લીધો, 3નો 5નો 3 લીધો, 6નો 4 લીધો, પછી 6નો 6 લીધો, 5નો 7 લીધો, 4નો 8 લીધો અને 1નો 9 લીધો. આને કેવી રીતે યાદ રાખી શકું? જેમ કે દાખલા તરીકે કોઈ આપનો એક આનું વર્ગમૂળ આપણને કાઢવા આપ્યું છે, વર્ગમૂળમાં 3000નું વર્ગમૂળ કાઢવા આપ્યું છે, તો આપણને લાસ્ટ એકમનો ખબર છે કે 0 છે તો 0નું વર્ગમૂળ નીકળશે. આ 0નું વર્ગમૂળ નીકળશે, પણ હવે મારે લખું છું તો આની તરીકે આપણને ખબર પડી ગઈ કે 0 છે તો અહીં 0 લખી શકાય. આ આપણને આના આધારે ખબર પડે છે. દાખલા તરીકે કોઈ સંખ્યા છે જેમ કે 36 54. હવે આ 54 આવે છે, 54 શું છે? તો 54 ખબર પડી જાય કે આ 54 આપણને અહીં 4 આપેલા છે, તો આ 2 અને 8 લખવાના. શું લખવાનું? 2 અને 8. હવે કઈ રીતે ખબર પડે કે 2 અને 8? તો 2 અને 8 આ જે સંખ્યા છે આ બેમાંથી જ એક આધારનો આપણે આનો વર્ગ નીકળી 36 54નો વર્ગ નીકળશે. આ બે સિવાય કોઈ પણ સંખ્યા હશે અને એક આપણે ઓપ્શનમાં આપેલું હોય કે 2 અને 8માંથી કયું વર્ગમૂળ હશે આનું, તો આપણને કદાચ આ બેમાંથી એક આપેલો હોય તો પણ આપણે ટિક્સ કરી શકીએ છીએ. હવે આપણે આને યાદ કેવી રીતે રાખવું? જેમ કે આ કોઈ સંખ્યા છે 1 1 9 4 2 8 3 7 અને 6 6 6 4 6, તો આને યાદ રાખવાનું. જેમ કે 1 અને 9નો સરવાળો કેટલો થાય છે? તો કે 1 9 10નો ભાઈ કે 10 થાય છે. 2 અને 8નો સરવાળો કેટલો થાય? તો એનો કે ભાઈ 10 થાય છે. પછી 3 અને 7નો સરવાળો કેટલો થાય? તો કે એનો પણ ભાઈ 10 થાય છે. 4 અને 6નો સરવાળો કેટલો થાય? તો કે એનો પણ 10 થાય છે. તો આપણને ખબર પડે છે કે 1 9 10 2 8 10 3 7 10 અને 4 6 10.
હવે હું તમને કહું છું કે આ એકમનો અંક યાદ રાખવાનો કે આ જે એકમનો અંક તરીકે આવ્યો હોય તો આનું વર્ગમૂળ નીકળે, બાકી જો 2 3 7 8 હોય તો એકમનો અંક તરીકે હોય તો એનું વર્ગમૂળ નીકળતું નથી. પરંતુ આપણને વર્ગમૂળમાં આપેલું હોય કે આ સંખ્યાનું આનું વર્ગમૂળ નીકળશે કે ના નીકળે, તો તે આપણે આના આધારે નક્કી કરી શકીએ છીએ કે ભાઈ જો એકમનો અંક તરીકે 0 છે તો કે વર્ગમૂળ નીકળે, 1 છે તો કે વર્ગમૂળ નીકળે, 2 છે તો વર્ગમૂળ નીકળતું નથી, 3 છે તો વર્ગમૂળ નીકળતું નથી, 4 છે તો વર્ગમૂળ નીકળે, 5 છે તો નીકળે, 6 છે તો નીકળે, 7 છે તો નથી નીકળતું, 8 છે તો નથી નીકળતું અને 9 છે તો વર્ગમૂળ નીકળે છે. અને એ આ એના આધારે આપણે શોર્ટકટ ટ્રીક છે જેમાં યાદ રાખવાનું છે કે આપણે શોર્ટકટ ટ્રીકમાં કેવી રીતે યાદ રાખીશું. તો કે શોર્ટકટ ટ્રીકમાં એવું યાદ રાખીએ, 0 એકમનો અંક તરીકે 0 હોય તો તેનો મતલબ કે એકમનો અંક પણ આપણે વર્ગમૂળનો એકમનો અંક પણ 0 જ આવશે. 5નો હોય તો 5 યાદ આવશે, 1 હોય તો 1 અને 9 આવશે, જેમાં બેનો તફાવત 10 થવો જોઈએ. 4 હોય તો 2 અને 8માં 2, આ બેમાંથી એક જ સંખ્યા આવશે. હવે આપણે આના આધારે ખબર નહીં પડે, પરંતુ આપણે એક્ઝામ્પલ કેટલાક સમજીએ એના આધારે આપણને ખબર પડે કે કેવી રીતે આ દાખલા સોલ્વ થાય છે. હવે હું વર્ગમૂળમાં આપણે કોઈ સંખ્યા લખું છું, પહેલી સંખ્યા છે જેમ કે આપણે 24 વાળી ચાલુ કરીએ, 24થી સ્ટાર્ટ કરીએ, જેમ કે 24 0 1. હવે અહીંયા આપણે આપણે કીધું કે આનું વર્ગમૂળ શું થશે, તો આનું વર્ગમૂળ આપણને એટલું યાદ રાખવું કે સૌપ્રથમ વર્ગમૂળ કાઢતા પહેલા આપણે એકમનો અંક નક્કી કરવાનો. એકમનો અંક છે 1. હવે આપણે એક વાળી અહીંયા ટ્રીક જોવાની, એક માટે શું આપેલું છે, તો એક માટે અહીંયા આપણે જોઈએ કે 1 અને 9 આપેલા છે, તો આપણે એક બાજુ લખીશું 1 અને આ બાજુ લખીશું 9. બીજી નંબર કે વર્ગમૂળ કાઢતા હો તો તમારે જો જેમ કે વર્ગમૂળ કાઢવું હોય ને તો હું અહીંયા સાઈડમાં લખું છું, જેમ કે કોઈ સંખ્યાનું વર્ગમૂળ કાઢવું તો 2 અંક રદ કરો, 2 અંક રદ કરો, અને ઘનમૂળ કાઢવું હોય તો 3 અંક રદ કરો. કેટલા? 3. બે અંક રદ ને 3 અંક રદ ક્યાંથી કરવાના? તો હું તમને કહું છું, જેમ કે આ વર્ગમૂળ છે, આપણે 24 0 1નું વર્ગમૂળ શું થશે, તો 24 0 1નું વર્ગમૂળ આપણે આ પાછળના બે અંક દેખાય છે 0 1, આ બે અંકને રદ કરો. શું કરવાનું? બે અંકને રદ કરો. ચલો બરાબર. પહેલા આપણે કોન્સેપ્ટ જોઈએ કે એકનું વર્ગમૂળ તો કે 1 અને 9, એ એકનું નંબર તરીકે લીધું. પછી કે પાછળના બે અંક રદ કરો, બે અંક રદ કર્યા પછી આ 24 છે, કોનો વર્ગ જે છે જે 24 કરતાં વધવો ના જોઈએ, 24 કરતાં વધી જવો જોઈએ નહીં. તો આપણે જોઈએ કે 4નો વર્ગ 16 થાય છે, 5નો વર્ગ 25 થાય છે, જે 5નો વર્ગ કરતાં વધી જાય છે, તો 4નો વર્ગ આપણે અહીં સેટ થઈ જશે. જેમ કે હું લખું છું 4, આગળ મૂકવાના, પાછળ નહીં મૂકવાના, 4 અને અહીં 4. હવે આપણને આ બેમાંથી ખબર કેવી રીતે પડશે કે 41 છે કે 49નો વર્ગમૂળ છે? તો આપણે એક લાસ્ટ ડિજિટ વાળી આપણે 45ના વર્ગમાં જોઈએ, પાંચના વર્ગવાળી ટ્રીક જોઈએ કે જેમ કે 5નો વર્ગ કેવી રીતે કાઢી શકાય છે, ફટાફટ 5 5 25 અને 5 24, આપણો 45નો વર્ગ થાય છે. હવે જોવાનું શું જોવાનું કે આ વર્ગમૂળ આના કરતાં ઓછું છે કે વધારે છે, તો આ આના કરતાં કેવું છે? વધુ છે, વધુ છે ને, તો આપણો જવાબ પણ આ બેમાંથી વધુ આવવો જોઈએ. કે જેમ કે 20 25 હું અહીંયા મૂકું આ 45 છે, 45નો વર્ગ મારે થાય છે 20 25. તો આ તો આના કરતાં સંખ્યા મોટી છે. જો સંખ્યા મોટી હોય તો આપણો વર્ગમૂળનો જવાબ શું હશે? 49 હોય. પરંતુ અહીં એવું હોય કદાચ કે 23 0 1 છે, ચલો કદાચ 23 0 1 છે એવું કદાચ સેટ થાય તો આપણો જવાબ પણ કેવી જશે? તો આ બાદ જશે માઇનસમાં. જો વધુ આવે છે, આ 45 કરતાં વધુ આવે છે તો પ્લસમાં જવાનું આ બાદ તરફ, અને જો ઓછું આવશે તો આ બાદ જવાનું માઇનસ તરફ, જેથી આપણને ખબર પડે કે વર્ગમૂળ કેવી રીતે કાઢી શકાય છે. હવે ફેરથી એકવાર ધીમે ધીમે દાખલો જોઈએ. જેમ કે મેં શું કર્યું, પહેલાં મેં રકમ લખી 24 0 1. હવે એમાં શું કર્યું, એકમનો અંક તરીકે 1 હતો, જેમાં મેં અહીંયા જોયું આપણી શોર્ટકટ ટ્રીકમાં કે 1 છે તો આનો વર્ગમૂળ એકમનો અંક નીકળે છે. કેવી રીતે નીકળે છે? તો કે 1 અને 9 એ આપણે અહીં લખ્યા. બીજા નંબરની વાત શું કરી આપણે કે બીજા નંબરે વાત કરી કે પાછળના બે અંકો રદ કરો. પાછળના બે અંકો રદ કર્યા પછી આગળના જે હોય એ એના કરતાં વધુ જોઈએ નહીં, જેમ કે આ 24, તો એવું કઈ સંખ્યાનો હું વર્ગ કરું જેનાથી આ સંખ્યાનો મતલબ કે આનાથી વધુ જોઈએ નહીં. જો હું 4નો વર્ગ કરું 16 થાય છે, 5નો વર્ગ 25 થાય છે, 25 તો આના કરતાં વધી જાય છે. મેં અહીંયા 4 કર્યા, અહીં પણ 4 કર્યા. પ્લસ આ બેની વચ્ચે 5 વાળી સંખ્યા હંમેશા આવતી જશે. આ મિત્રો યાદ રાખવાનું, જે વર્ગમૂળ કરીએ તેમાં 5 વાળી સંખ્યા વચ્ચે આવતી જશે. 5 વાળી કરતાં કદાચ 43 આવે, આ બાજુ 43 આવે, આ બાજુ 44 આવે તો પણ ચાલે, પરંતુ 5 વાળી સંખ્યા ગમે વર્ગમૂળમાં વચ્ચે આવે આવે ને આવે છે. તો આના આધારે આપણને ખબર પડી ગઈ કે 45 આપણો 20 25નો વર્ગ થાય છે. પ્લસ મેં જોયું કે આ સંખ્યા આના કરતાં વધુ છે કે ઓછી છે, તો મને જોવા મળ્યું કે આ સંખ્યા આના કરતાં કેવી છે, વધુ છે. તો આ બાજુ 49 આવે, તેથી મેં 49 મારો વર્ગ તરીકે લઈ લીધો. હવે આપણે જોઈએ બીજું એક્ઝામ્પલ, જેમાં આના કરતાં પણ આપણને ઝડપી જવાબ મળી જાય. આ વર્ગમૂળ બાબતનો કોન્સેપ્ટ છે મિત્રો, ખબર છે, એકવાર શીખી ગયા પછી તમારે વાંધો નહીં પડે કે બીજી વાર જરૂર પડે. હવે આપણે કોઈ બીજી સંખ્યા લઈએ, જેમ કે કોઈ સંખ્યા છે, જેમ કે હું લઉં છું કે 70 56. મેં કોઈ સંખ્યા લીધી છે 70 56. હવે 70 56માં શું કરવાનું છે? જેમ કે અહીં મને એકમનો અંક તરીકે 6 મળી ગયો. શું મળ્યો? 6. હવે મને ખબર છે કે આમાંથી વર્ગમૂળ એકમનો અંક તરીકે 6નું કે ભાઈ નીકળે છે, કે આ જો 2 3 7 8 હોત તો આનું વર્ગમૂળ નીકળોત નહીં, પરંતુ 6 છે એટલે વર્ગમૂળ નીકળે. તો શું લખવાનું? 4 અને 6 બાદ આ 4 લેવાના અને આ બાજુ 6 લેવાનો, તો હું લખું છું 4 અને 6. પ્લસ આ બેનો હું શું કરી, પાછળના બે અંકો રદ કરીશ. પાછળના બે અંકો રદ કરી અને 70 કોનો વર્ગ કરું તો જે 70 કરતાં વધી જાય છે, એટલે 70 કરતાં વધવો જોઈએ નહીં, તો 70 કરતાં વધવો ના જોઈએ ગણો, જેમ કે 70 70 49, 78 64, તો 78 64 આના કરતાં મતલબ કે ઓછો આવે છે, અને 90 90 81, તો 78 64, જો હું 8નો વર્ગ લખું છું, 8નો વર્ગ 64 થાય છે અને 9નો વર્ગ 81 થાય છે. તો આ સંખ્યા તો 70 છે, 81 વધી જાય અને એ 8 પર 8 એ 64 લઉં તો બરાબર આવે, બાકી 81 લઉં તો વધી જાય છે. તો હું અહીં કેવી રીતે લઈશ કે 8 લઈશ, બરાબર.
જો અહીંયા આપણે 85 નો વર્ગ આવી ગયો તો ખબર છે પાંચની ટ્રીક એટલા માટે જ મિત્રો યાદ રાખવી જરૂરી છે કે ગમે તે વર્ગમૂળમાં કરીશું તો 5નો વાળી સંખ્યા વચ્ચે આવશે, આવશે ને આવશે. હવે અહીંયા જોઈએ કે 5નો વર્ગ, 5નો વર્ગ થાય છે 25, 8 9 72, આ 5 9 25, 8 9 72. હવે એમાં અહીંયા 85 નો વર્ગ આવ્યો 72 25, શું આવ્યો? 72 25. હવે તો હું શું કરીશ કે આ સંખ્યા આના કરતાં વધુ છે કે ઓછી છે આ પહેલા નક્કી કરું. તો 72 25 કરતાં 70 56 ઓછા છે, તો આપણે આ જો આ બાજુ લઈશ કે આ બાજુ લઈશ, તમે પણ હવે કહી શકો છો. જેમ કે 72 25 આના કરતાં વધુ છે તો મારે આ બાજુ જવું પડશે, જેના કરતાં આપણને જો ખબર પડી જશે કે 84 6 72 56 કરતાં મોટા છે. જેમ કે અહીં ટૂંકમાં વાત કરીએ, જેમ કે 70 56 છે, 72 6 25 છે. જો અહીં 72 કરતાં કદાચ મોટી સંખ્યા હોય તો અહીં 76 હોય, 74 હોય, 73 હોય, તો મારે આ જવાબ આવે. 72 કરતાં ઓછી છે એટલે મારે 84 જવાબ ટીક કરવો પડશે. હવે આપણે કેટલાક એક્ઝામ્પલ સોલ્વ કરીએ. હવે આપણે મિત્રો બીજા પણ કેટલાક એક્ઝામ્પલ સોલ્વ કરીએ, જેમ કે આપણે અલગ અલગ રીતે હવે જોઈએ 20 અને 25 વાળું. હવે આમાં જોઈએ 5 વાળી ટ્રીક આવી, જેમ કે 5માં હવે ખબર પડે છે કે 5નું વર્ગમૂળ નીકળે છે, વૈકલ્પ પર લખેલું છે 5નું વર્ગમૂળ કઈ નીકળે છે. તો હું 5 માટે શું લખીશ? એકલા 5 લખીશ. આમાં યાદ રાખવાની કશું જરૂર નથી મિત્રો. જો આમાં આપણે ડાયરેક્ટ પણ નીકાળી શકીએ છીએ, જેમ કે 5નું 5 લખ્યું, બરાબર? 5 અને 2 અંક તો રદ કરવાના છે, તો એના આધારે ખબર પડી છે. જેમ 5 વાળી ટ્રીક આવે તો એમાં ખાલી એક જ લખવાનું, ડાયરેક્ટ આપણને જવાબ મળી જશે. હવે હું કોનો વર્ગ કરું જે આના કરતાં વધુ ના જોઈએ, જેમ કે 4નો વર્ગ કરું ચોકું ચોકું 16 થાય, 5નો વર્ગ 25 થશે, તો હું અહીંયા 4 લખી દઈશ તો આપણો જવાબ, હા મિત્રો આપણો જવાબ થઈ ગયો. જેમ કે હું જો અહીં 20 આવે તો 20 કરતાં જો 4નો વર્ગ કરીશ તો ચોકું ચોકું 16 થશે. કેટલા થશે? ચોકું ચોકું 16 ને 5 6 5 5 25 થશે. જે 20 આ બે અંક વચ્ચે આવે છે, તો 20 બે અંક વચ્ચે આવે તો હું આ લઉં તો આ તો મોટી થઈ જાય અને આ લઉં તો આ બરાબર કહી શકાય, એટલે હું 45 લઉં તો આપણો જવાબ આવી ગયો. હવે આપણે કોઈ એવી સંખ્યા લઈએ જેમ કે 00 આવતા હોય, જેમ કે 81 છે. હવે આ કેવી રીતે છે? આમાં પણ આપણે 5 અને 81માં પણ આમ 0 અને 5માં ડાયરેક્ટ એક જ અંકનો રદ કરવાના. જેમ કે 0 માટે 0 જ છે, પછી આ પાછલા બે અંક શું કરીશું? હું રદ કરીશ. હવે કોનો વર્ગ વર્ગ જે આ કરતાં વધુ જોઈએ, વધી જાય નહીં, મતલબ કે આનાથી ઓછું રહેશે તો ચાલશે, પણ વધુ જોઈએ નહીં. જેમ કે 81 તો ઇઠ્યોતેર 64 થાય છે. ઇઠ્યોતેર હું અહીંયા લખું છું સાહેબ, તમને ખબર પડે, ઇઠ્યોતેર 64 ને 90 90 81. તો હવે આ 9નો વર્ગ થાય છે 90 90 81, પરફેક્ટ આપણો જવાબ આવી ગયો છે. તો આપણો પરફેક્ટ આન્સર આવશે 90, કારણ કે જો આનાથી વધતું પણ નથી અને આનાથી ઓછું પણ જતું નથી, તો આપણો જવાબ આવી ગયો ડાયરેક્ટ 90. 0 અને 5 માટે તો ડાયરેક્ટ એમ ખબર પડી જાય છે.
એમાં કોઈ બીજા અંક રદ પણ કરવાના થતા નથી. હવે આપણે જોઈએ કે 56 અને 25નું વર્ગમૂળ જોઈએ. આજે આ મિત્રો આપણે એક્ઝામ્પલ જ સોલ્વ કરવાના, જેથી ખબર પડે કે આ કોન્સેપ્ટ આપણામાં ક્લિયર થઈ જવો પડે. તો પહેલાં જ આપણે જોયું કે શરૂઆતમાં શું કર્યું કે કોનું વર્ગમૂળ નીકળતું નથી, તો કે 0, 0નું વર્ગમૂળ નીકળે, 1નું વર્ગમૂળ નીકળે, 2નું વર્ગમૂળ નીકળતું નથી, 3નું વર્ગમૂળ નીકળતું નથી, 4નું વર્ગમૂળ નીકળે, 5નું નીકળે, 6નું નીકળે, 7નું નીકળતું નથી, 8નું નીકળતું નથી, 9નું નીકળે છે. તો આપણે લખ્યું કે કોનું વર્ગમૂળ નીકળતું નથી, તો કે 2, 3, 7, 8નું નીકળતું નથી. કોનું વર્ગમૂળ નીકળે છે? તો કે જેનો એકમનો અંક 0 હોય, 5 હોય, 1 હોય, 4 હોય, 9 હોય, 6 હોય, એનું વર્ગમૂળ નીકળે છે. હવે આપણે જોઈએ 56 25, આમાં તો આપણને ખબર પડી ગઈ જેમ કે 5 છે તો ડાયરેક્ટ 5 જ લખી દો, કારણ કે અહીંયા આપણે આપેલા છે 5 તો 5. આમાં આપણે બે અંક રદ કરીએ, પાછળના હું બે અંક રદ કરું છું તો આપણે 56 વર્ગ કરીએ, 56 કરતાં વધુ ના જોઈએ, જેમ કે સીધું સીધું 49, 1 6 64, તો 7નો વર્ગ હું કરું સીધું સીધું 49 અને 8નો વર્ગ કરું 88 64, તો 88 64 આના કરતાં વધી જાય છે, તો 7નો વર્ગ કેટલો થશે? 49. તો આનો જવાબ થઈ ગયો. તમારે ચેક કરવો તો પણ કરી લેજો મિત્રો. હવે આપણે જોઈએ 31 અને 36નું વર્ગમૂળ. 31 અને 36. હવે 31 અને 36માં કેવું હોય છે ખબર છે મિત્રો? આપણે 6 નું જોઈએ, 6 નું જેમ કે 4 અને 6, તો 4 અને 6 ખબર પડી ગઈ કે 6 નો છે એટલે 6 નું વર્ગમૂળ નીકળશે. હવે આપણે જોઈએ 4 અને 6 તો લીધા, પરંતુ હવે આપણે બે અંક રદ કરીએ, આ બે અંક રદ કરીએ પ્લસ હવે હું કેનો વર્ગ કરું જે 31 કરતા વધુ જોઈએ નહીં. 5નો વર્ગ કરું, 5નો વર્ગ 5 5 25, 6નો વર્ગ કરું 6 6 36, 5નો વર્ગ કરું છું તો 25 આવે છે અને 6નો વર્ગ કરું છું તો 6 6 36 થઈ જાય, જે આના કરતા વધી જાય છે. તો હું અહીં લખીશ 54 અને 56. હવે હું શું કરીશ, 54 અને 56 વચ્ચે મારે એક ટીક કરવાનું છે, પણ કઈ ટીક કરવાની મને ખબર નથી, તો હું 5 55 વર્ગ નક્કી કરીશ. શા માટે 55 વર્ગ? કારણ કે 54 અને 56 વચ્ચે 5 વાળી સંખ્યા આવે છે, એટલે હું 55 વર્ગ નક્કી કરીશ. 55 વર્ગ શું થાય છે? તો 5 6 30 એટલે 30 25 આવે છે. તો હું અહીં લખીશ કે 55 વર્ગમાં કેટલો આવે? તો કે 30 અને 25, બરાબર. હવે આ 30 25માં મારે ટીક કરવું તો શું કરી શકાય? ખબર પડી જાય કે જો 30 25 કરતાં 31 56 આપણા 36માં આપણા મોટા છે, એટલે આપણો ડાયરેક્ટ જવાબ થશે 56. ઓના કરતાં જો ઓછા આવ્યો તો આપણો જવાબ થશે 54, પરંતુ ઓના કરતાં વધુ છે 31 છે, એટલે આપણો જવાબ થશે 33 અને 31 અને એટલે આપણો જવાબ થશે 56. હવે આપણે જોઈએ બીજા એક્ઝામ્પલ. હવે જેમ કે કોઈ એક્ઝામ્પલ બીજું છે, જેમ કે 6400, આપણે 0 વાળા એક્ઝામ્પલને સોલ્વ કરીએ, જેમ કે 6400 છે. આ 6400માં કેવું કરવાનું છે કે આપણે એકમ અંક તરીકે 0 છે તો અહીંયા ડાયરેક્ટ 0 લખી નાખીએ, પતી જાય વાત ઝંઝટ. બે અંક રદ કરી નાખીએ, પછી 8 7 6 સિત્તેર 0 7 વર્ગ થશે 49, ઓનાથી વધુ ના જોઈએ, 8નો વર્ગ થશે 6 6 64, તો આપણો જવાબ થઈ ગયો 80. ડાયરેક્ટ ટીક જ થઈ ગયું. આ રીતે હોય તો ખબર જ પડી જાય, 5 વાળું હોય કે 0 વાળું હોય, ડાયરેક્ટ આપણને ખબર પડી જાય કે શું આવે છે અને શું નથી આવતું.
હવે આપણે આ વર્ગમૂળની કોન્સેપ્ટ આપણને ફિટ થઈ ગયો છે, જેમ કે આપણે તોય પણ બે ત્રણ એક્ઝામ્પલ સોલ્વ કરીએ, જેમ કે 9801, આ આપણો જવાબ કેવી રીતે 9801. હવે 9801માં શું કરવાનું છે? જેમ કે એકમ અંક તરીકે આપણે 1 અને 9 લઈએ, તો શું લઈએ? 1 અને 9 લીધા. ચલો બે અંક હું રદ કરું. કેટલા અંક રદ કરું? બે અંક રદ કરું, બરાબર. હવે હું કોનો વર્ગ કરું તો એ 98 કરતાં વધુ જોઈએ 9, તો કરજો 90 90 81, પછી 90 90 81, પછી 10નો વર્ગ 10 10 હજાર, અરે 10,100, તો 90 90 81, 10,100, જો 100 તો મારા કરતાં વધી જાય છે. જો 9નો વર્ગ 90 90 81 થાય અને 10નો વર્ગ મારા કરતાં 100 વધી જાય છે, તો અહીં તો 98 છે, અહીં 100 થઈ જાય છે, તો સેટ ના થાય, તો આપણે લેવું પડશે 9. તો અહીં હું 9 લઉં છું, અહીં પણ 9 લઉં છું, તો 91 થઈ ગયા ને અહીં 9 થઈ ગયા, 99 થઈ ગયા. તો આપણે 95નો વર્ગ નક્કી કરીશું, તો 5નો વર્ગ થશે, તો 5નો વર્ગ થશે 25. ચલો 9નો વર્ગ થશે તો કે 90 90 1 10 9 90. તો હું અહીં લખું છું કે 95નો વર્ગ કયો છે મારે? 95નો વર્ગ કે 90 25, બરાબર. 95નો વર્ગ મારે 90 25 થયો. જો આના કરતાં ઓછી છે કે વધુ છે? તો આના કરતાં વધુ છે, તો મારો જવાબ શું હશે? પરફેક્ટ આન્સર 99 થશે. ચલો આપણે આ એક્ઝામ, આ મતલબ કે આ ચેપ્ટરનું લાસ્ટ એક્ઝામ્પલ સોલ્વ કરીએ અને પછી મળીએ મિત્રો બીજા ચેપ્ટરમાં. જોઈએ હવે કે 34 81નું વર્ગમૂળ આપણે જોઈએ લાસ્ટમાં. 34 81, જેમ કે કોઈ સંખ્યા છે 34 81. આ છેલ્લું આપણે એક્ઝામ્પલ જોઈએ, પછી આગળ મળીએ મિત્રો બીજા વિડીયોમાં. જોઈએ 34 81, એકનો વર્ગ છે 1 અને 9, હું ફટાકથી 1 અને 9 લખી નાખીશ, પ્લસ આ બે અંક હું રદ કરી નાખીશ, મારે જરૂર નથી. 34 34 કરતાં વધુ જોઈએ નહીં. કઈ સંખ્યાનો વર્ગ? 5નો વર્ગ 25, 5 25, 6નો વર્ગ 4 4 36. હું એ લખું છું 5નો વર્ગ તો કે ભાઈ 25 થાય છે, 6નો વર્ગ તો કે 36 થાય છે. તો કઈ સંખ્યાનો વર્ગ? તો કે 5નો વર્ગ તો બરાબર છે, પરંતુ 6નો વર્ગ અને 34 છે, તો એ વધી જાય છે, તો હું 5 જ લઈશ. તો અહીં મારે આવી ગયું 151 59, તો આ એકમ 5 આવશે. 55નો વર્ગ હું કેટલો લઈશ? તો 5 6 30, 30 25 આવશે. તો હું લખીશ કે 55નો વર્ગ કેટલો આવે? કે 30 25 આવે, બરાબર. તો આ 30 25 કરતાં વધુ છે કે ઓછા છે? તો ખબર પડી જાય કે 30 25 કરતાં રહ્યા વધુ છે, તો આનો આપણો જવાબ થશે પરફેક્ટ આન્સર 59, બરાબર. તો હવે આપણે એક્ઝામ્પલમાં કેવું હોય છે ખબર છે? હવે તો વર્ગમૂળમાં આપણે આગળ જોઈ ગયા કે કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળે, કઈ સંખ્યાનું કેવી રીતે વર્ગને કાઢી શકાય, કેવી રીતે વર્ગમૂળ વર્ગ ત્યાંનું નીકળે કે ના નીકળે તે આપણને ખબર પડી ગઈ. હવે આપણે વિડીયોમાં જોયું કે વર્ગમૂળ મતલબ કે વર્ગમૂળમાં કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે અને કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું નથી. તો ફટાફટ રિવિઝન કરી નાખીએ. જેમ કે આપણે કોઈ એકનો ઉત્તર દાખલા તરીકે છે, જેમ કે 0નો વર્ગમૂળ તો કે નીકળે છે 1, એકમના તરીકે 0 હોય તો વર્ગમૂળ નીકળે, 1 હોય તો કે વર્ગમૂળ નીકળે, 2 હોય તો કે વર્ગમૂળ નીકળતું નથી, 3 હોય તો વર્ગમૂળ નીકળતું નથી, 4 હોય તો કે વર્ગમૂળ નીકળે, 5 હોય તો વર્ગમૂળ નીકળે, 6 હોય તો વર્ગમૂળ નીકળે, 7 હોય તો વર્ગમૂળ નીકળતું નથી, 8 હોય તો વર્ગમૂળ નીકળતું નથી, 9 હોય તો વર્ગમૂળ નીકળે છે, બરાબર. હવે આપણે એ લખ્યું કે કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું નથી, તો કે 2, 3, 7, 8નું વર્ગમૂળ નીકળતું નથી. અને કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે? જેનું એકમ અંક તરીકે 0, 5, 1, 4, 5 કે 6 હોય તો તેનું વર્ગમૂળ નીકળે છે. હવે એને કેવી રીતે યાદ રાખવાનું? જે કે 0 હોય તો 0, 5 હોય તો 5. હવે આને કેવી રીતે યાદ રાખવાનું? 14 6 14 56 ખબર છે?
અરે સોરી મિત્રો, અહીં 1496 આવશે, મારી મિસ્ટેક છે, અહીં 1496 છે, બરાબર. તો અહીં આને કેવી રીતે યાદ રાખવાનું? જેમ કહેવાય છે કે 1 અને 9, તો આપણે ક્રમમાં એક રીતે બોલવાના, 1 2 3 4, પછી અહીં 5 નહીં લેવાના, 5 લેવાના થતા નથી, બરાબર. 6 7 8 અને 9. તો આ બેનો સરવાળો 10 થવો જોઈએ, આ બેનો સરવાળો પણ 10 થવો જોઈએ, આ બેનો સરવાળો પણ 10 થવો જોઈએ, આ બેનો સરવાળો પણ 10 થવો જોઈએ. હવે કોઈ સંખ્યાનો એકમનો અંક હોય, જેમ કે 2404, આનું વર્ગમૂળ લેખન એટલે મને ખબર નથી, પણ આનો જો 2404 હોય તો 4 છે તો આપણને ખબર પડે કે આપણે કેવું લેવાના છે, 2 અને 8 લેવાના થાય છે, બરાબર. તો આપણે મિત્રો આ વિડીયોમાં જોઈએ કે આગલા વિડીયોમાં જોઈએ કે વર્ગ અને વર્ગ કેવી રીતે કાઢી શકાય છે. તો આ વિડીયોમાં આપણે જોઈએ કે વર્ગમૂળ કેવી રીતે કાઢી શકાય છે. આના લીધે અલગ અલગ એક્ઝામમાં પૂછાતા હોય છે દાખલા, અને તેના આધારે આપણે કેટલાક એક્ઝામ્પલ સોલ્વ કર્યા. તો હવે મિત્રો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો સુધી વીડિયો પહોંચાડો જેને જરૂર છે તે આ મતલબ કે આપણા યુટ્યુબના માધ્યમ દ્વારા આ શિક્ષણ ફ્રીમાં મેળવી શકે. તો ત્યાં સુધી આપણે વીડિયો મિત્રોને શેર કરતા જાઓ. ત્યાં મળીએ બીજા વિડીયોમાં. જ્યાં સુધી જય દ્વારકાધીશ.